હાલમાં જે સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જ્યારે નર્મદા જિલ્લા અને sagbara ડેડિયાપાડા તાલુકાને જેટલા ખેડૂતોને હાલાકી થઈ રહેલી છે, એમાં ખાસ અમારે મુખ્યમંત્રી શ્રી સાહેબને વિનંતી છે કે જે હાલમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થઈ રહેલું છે, જે સોયાબીન પાક છે, મકાઈ પાક, ડાંગરના પાકમાં અતિભારે નુકસાનના કારણે ગઈ સમયમાં ગયા વર્ષે આપણા નર્મદા જિલ્લા વળતર આપવા માટે બાકાત રાખવામાં આવ્યો હતો અને એના લીધે ખેડૂતોને કંઈ વળતર મળ્યું નથી અને ખેડૂતોનું ખાસું એવું નુકસાન થયેલું. તો હવે અમારે ખાસ સરકારશ્રીની વિનંતી છે કે નર્મદા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતો રંજાડાઈ રહેલો છે અને તેમને તાત્કાલિક ધોરણે એની સર્વેની ટીમ બનાવી અને ખેડૂતોનો તમામ પાકનો સર્વે કરવામાં આવે અને જેથી કરીને પાક સંરક્ષણ માટે અને ખેડૂતોને વળતર મળે એવી અમારે સરકારશ્રીને રજૂઆત છે.
sagbara તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે અમે એક્ઝિક્યુટિવ મામલતદાર સાહેબને વધારે વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું. આવેદનમાં ખાસ કરીને ખેડૂતોનું વાવેતર પણ નહીં થયું વધારે વરસાદને કારણે, અને જે વાવેતર થયું છે એમાં નુકસાની લગભગ 100% નુકસાની છે. સરકારે ગયા વર્ષે પણ નર્મદા જિલ્લાને બાકી રાખેલી, તો અમારી એ રજૂઆત છે આ વખત કે સરકારશ્રી નર્મદા જિલ્લાને જે ખેડૂતોનું નુકસાન થયેલું છે એ નુકસાનની સહાય રૂપમાં સર્વે કરીને બધા જ ખેડૂતોને એ સહાય કરે એવી માંગણી સાથે અમે આજે sagbara મામલતદારને રજૂઆત કરી છે અને અમારી જે માંગણી છે આવેદનપત્રમાં એ સરકારશ્રીને પહોંચાડે એવી અમે રજૂઆત કરી છે.
આજે sagbara તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ખાસ કરીને sagbara તાલુકામાં આ વખતે કમોસમી વરસાદ પડ્યો છે, જેથી પાકને ખૂબ જ નુકસાન થયું છે. ડાંગર હોય, તુવેર હોય, કપાસ હોય, એ દરેક પાકને ખૂબ જ નુકસાન થયું છે. આપણા ખેડૂતો મોંઘા મોંઘા બિયારણો લઈને ઉત્પાદન મેળવે છે, પરંતુ આવા કમોસમી વરસાદને કારણે ઉત્પાદન મળતું નથી અને આર્થિક સંકટમાં ખેડૂત જતો રહે છે. જેથી આ પાકને જે નુકસાન થયું છે, અમે આ સરકારને કહેવા માગે છે કે આ ખેડૂતોને જે પાકને નુકસાન થયેલું છે એ પાકનું નુકસાનનું વળતર સત્વરે આપે, જે બદલ અમે આ વખતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે.
ખેડૂતોની અને sagbara કોંગ્રેસ સમિતિ વતી સરકારશ્રીને એક જ માગણી છે કે તમારી જે ઇકો ડ્રોન સિસ્ટમની જે સર્વેની વાત તમે કરો છો, સર્વેની વાત કર્યા વગર તમે ખેડૂતોને એમનું જે કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે તો એમને તાત્કાલિક ધોરણે સહાય પૂરી પાડવામાં આવે એવી અમારી સૌ ખેડૂતોની અને sagbara કોંગ્રેસ સમિતિ વતી એક રજૂઆત અમારે મામલતદાર સાહેબશ્રીને કરી છે. રજૂઆતો તો ઘણી થાય છે, કાગળો બી ઘણા લખાયા છે કે ખેડૂતોને સહાય મળવી જોઈએ, પણ ગત વખતે પણ નર્મદા જિલ્લાને આ કમોસમી વરસાદના કારણે એને બાકાત રાખવામાં આવ્યો હતો. તો શું આ વખતે બી નર્મદા જિલ્લાને બાકાત રાખવામાં આવશે? અમારી મુખ્યમંત્રી સાહેબને એક જ રજૂઆત છે, ખેડૂત એ ખેડૂત હોય છે, એ ખેડૂતને એની કમોસમી વરસાદના જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ, સીધી સહાય, તમે ઉદ્યોગપતિઓને સીધી સહાય આપી શકતા હોય તો ખેડૂતોને કેમ નહીં? કેમ એમને સર્વે કરવાની રાહ જોઈ રહ્યા છો? તમારી પાસે ડ્રોન સિસ્ટમ છે, ડ્રોન સિસ્ટમથી તપાસીને તમારા એસી રૂમમાં બેસીને જોઈને ખેડૂતોને ડાયરેક્ટ સહાય જાહેર કરી દો, એવી અમારી ખેડૂતોની અને sagbara કોંગ્રેસ સમિતિની મુખ્યમંત્રી સાહેબને રજૂઆત છે. ગત વખતની જેમ નર્મદા જિલ્લાને સહાયમાંથી બાકાત રાખવામાં આવશે તો ખેડૂત સમાજ મોટું આંદોલન સરકાર સામે કરશે. જય જગત.
ઇજો હાકબારામાં આપો હું જે ભેગા વ્યા, મામલતદાર સાહેબ આપો હું આવેદનપત્ર આપ્યા, ઘણા લોકો પૂરી ભેગા વ્યા, તમામનો ખૂબ ખૂબ આભાર. આના ગયા વર્ષે જે કે આપો જો વિસ્તાર આય sagbara વિસ્તાર યાલે બાકાત થવલો, ત્યાં બી ઘણા ખેતુમ નુકસાન વેલો, તે કે જ આવા બી વી યહ છોટા ઉદેપુર લે આના જે એ વેલે તાપી જિલ્લો હોય, યાલ જર સરકાર જાહેર કે તો વેરી કા તુમા પાક નુકસાની વી હે કી, તા નર્મદા જિલ્લામાં કા એ જો પાણી પડેલું સાઈટ ફોરકિન જાત લોક કાય, તા સરકાર એક વિનંતી આય આમાં આટુક મેં કા એ જો હાય ને ગયા વર્ષે અમને બાકાત થવલા, એ જ પ્રકાર આવા બી તુમો બાકાત નહીં થવા, એકી આમાં આખુલું પડે હે. અને બીજી બાબત કા તુમો 6 મહિના જ્યાં હાય ને એ ખેતુમ જો ખેડૂત હાય, ઓ જો 6 મહિના મહેનત કે હે, અને ત્યાં પરસેવો પાડીને જ્યાં અનાજ બનવે હે, અને તો જહાં છેલ્લે ખાવુલું આવે હે, ત્યાં ટાઈમલ, જ્યાં ટાઈમલ ત્યાં છેલ્લે એંડુપ આવતા હા, અને આપણું પાક કાઢેલું રહે, ત્યાં ટાઈમલ જર વરસાદ પડતો વેરી, અને જ્યાં ત્યાં જો નુકસાની વે હે, તો એ ખેડૂત જાણી શકે હે. ખુરશી બોહીન કા એસીમ બોહીન કા કેડો જાઈ ના શકતો, એ જો દુઃખ હાઈ, એ અહીં ઊભી રહ્યા હે, ખેડૂત જાણી શકતા. તો સરકાર એક વિનંતી હે, લોકલ લેંગ્વેજ મુંજા આખા માગો એ વસ્તુ કા આવા બી અમને બાકી નહીં થવે, અને જર તુમ બાકી થવા હા, અમને પાક નુકસાની વી હે કે sagbara તાલુકા કા નર્મદા જિલ્લા તુમ બાકી થવા, તો આવનારા દિહુમ આમો રડુબ બી આંદોલન કેરા તૈયાર રહી હું. જય adivasi, જય જોહાર.